આપવાનો. કોઈ તલાટી બને, કોઈ કોન્સ્ટેબલ બને, કોઈ પીએસઆઈ બને, કોઈ ડેપ્યુટી કલેક્ટર બને, કોઈ મામલતદાર બને, અને એ બને તો ભગવાન એને સુખી રાખે અને ભગવાન ખૂબ ખુશ કરે, આગળ વધે. પણ સમાજને જ્ઞાન શું કામ આપો છો? કેમ કે આપણે કાચના ઘરમાં રહીએ છીએ. સરકારી માણસોની એટલી હિંમત નથી કે ગમે તેવું અધમમાં અધમ, જૂઠમાં જૂઠ, હળાહળ અધમ કૃત્ય થતું હોય તો પણ પોતાના ઉપરી અધિકારીને ધ્યાન દોરી શકે, સૂચન આપી શકે, રોકી શકે એવી ઓકાત ગુજરાતના એક પણ સરકારી માણસમાં નથી. જ્યારે તમે તમારા ઉપર બેઠેલા અધિકારીને ખોટું કરતા રોકી નથી શકતા તો ગામને શું કામ જ્ઞાન આપો છો? લોકો જીવે છે પોતાની રીતે, સારું છે, ખરાબ છે, નથી બરાબર, એ બધું લોકો જોઈ લેશે પોતાનું, સમાજ જોઈ લેશે પોતાનું. સમાજના આગેવાનો છે, સમાજનું નેતૃત્વ કરનારા લોકો છે, એ જોઈ લેશે. સરકારી માણસોએ ક્યાં જ્ઞાન આપવાની જરૂર છે સમાજને? પણ પહેલી નજરે એ મહિલા પીએસઆઈનું નિવેદન એવું લાગે કે આ બહુ સાચી વાત છે, પણ એ નિવેદન ગેરસમજણ ભર્યું છે. પટેલ સમાજ વિશે નકારાત્મકતા ફેલાય એવું નિવેદન છે. ભાઈ, તમે નોકરી એવા વિસ્તારમાં કરો છો જ્યાં નેવું ટકા પટેલોની વસ્તી છે, તો નેવું ટકા એટલે કે સમજી લો કે કમસે કમ એ વિસ્તાર સરથાણા જે તમે વિસ્તારની વાત કરો છો ત્યાં વીસથી પચીસ લાખ પટેલો રહેતા હશે. એ પચીસ લાખ પટેલોની વચ્ચેથી કોઈ દસ છોકરા દારૂ પીતા મળ્યા હોય ને પટેલના હોય તો એ સંભાવના છે. પચીસ લાખમાંથી દસ માણસો એવા હંમેશા મળવાના છે, તો એ દસ માણસોને તમે આખા પટેલ સમાજ સાથે ન જોડી શકો. અને જ્ઞાન આપવાનો એટલો બધો બધાને શોખ શેનો ચડ્યો છે? નોકરા સરકારી કરવા છે, ગુલામી સાહેબોની કરવી છે, ભાજપના નેતાઓની ગુલામી કરવી છે અને સમાજને જ્ઞાન આપવાનો ધંધો ખોલ્યો છે. સમાજની બદનામી થાય એવું. આજ પીએસઆઈ અમદાવાદની અંદર સેટેલાઇટ વિસ્તારમાં કે અમદાવાદના શાહપુર વિસ્તારમાં નોકરી કરો તો તમને એક પણ પટેલનો છોકરો દારૂ પીધેલો નહીં પકડાય. તો બોલતા પહેલા થોડીક મર્યાદા રાખીએ. જ્ઞાન આપવાનો કીડો કરડી ગયો હોય તો જ્ઞાન એવું